પાટણ જિલ્લાના સાંતલપુર તાલુકાના બામરોલી અને દેહગામડા વચ્ચે બનતા સોલારને લઈને ગ્રામજનો દ્વારા વારાહી પોલીસને આવેદન પત્ર આપવામાં આવ્યું હતું પાટણ જિલ્લાના સાંતલપુર તાલુકાના બામરોલી ગામથી દહેગામડા વચ્ચે ત્રણ ગામના સીમાડે પ્રાઇવેટ કંપની દ્વારા સોલાર અને પવન ચક્કી બનાવવાની કામગીરી હાથ ધરવામાં આવી છે તેને લઈને સ્થાનિક ખેડૂતોને નુકસાન થવાની ભીતિ હોવાના કારણે ગામના સરપંચ અને અન્ય આગેવાનો સાથે વારાહી પોલીસ સ્ટેશન ખાતે મોટી સંખ્યામાં ખેડૂતો પહોંચ્યા હતા ખેડૂતો દ્વારા સોલાર કંપનીના કારણે પોતાની ખેતીવાડીને નુકસાન થશે તેવા આક્ષેપો લગાવવામાં આવ્યા હતા બામરોલી ગ્રામ પંચાયતના સરપંચના ચાંદજી ઠાકોરે જણાવ્યું હતું કે અમારા ગામમાં ચાલતી સોલાર કંપનીની કામગીરી પંચાયતની કોઈપણ જાતની મંજૂરી કે વિશ્વાસમાં લીધા વગર કંપની દ્વારા હાથ ધરવામાં આવી છે ખેડૂતોને નુકસાન થવાની શક્યતા હોય તેને લઈને કામગીરી રોકવા અમોય પોલીસ સ્ટેશનને લેખિતમાં આપ્યું છે મોટી સંખ્યામાં દેહગામડા ખેડૂતો અને બામરોલી ગામના ખેડૂતો ભારતીય જનતા પાર્ટીના આગેવાનો સાથે અને જિલ્લા પંચાયતના પૂર્વ ઉપપ્રમુખ શાકાંજી ઠાકોર ભાજપ નેતા લક્ષ્મણભાઈ આહિર સાથે પોલીસ સ્ટેશન ખાતે પહોંચી આવેદન પત્ર આપી કામગીરી રોકવા રજૂઆત કરી હતી ઠાકોર બામરોલી ચાંદાભાઈ હમરાજભાઈ મારી ધર્મપત્ની સરપંચ તરીકેની ફરજ બજાવે છે ને અમારા ગામની સીમમાં પ્રાઇવેટ કંપની કોઈ જમીન વેચાણ લીધેલ હોય એમાં સોલાર પ્લાન્ટ નાખેલ હોય પણ અમારી પાસે પંચાયતમાં કોઈ પણ રજૂઆત કર્યા સિવાય કે પંચાયતનો અભિપ્રાય લીધા સિવાય એ લોકો કામગીરી કરી રહ્યા છે આની રજૂઆત અમારા ગામના લોકો ખેડૂતોએ આવી અમને કહેવાથી કે અમારા અમારાને રંજાડી અમારે નુકસાન પહોંચાડી રહ્યા છે આના અભાવના કારણે અમે પોલીસ સ્ટેશન વારાહીમાં કામ રોકાવવા માટે આજે વારાહી પોલીસ સ્ટેશનમાં અમુક ખેડૂતો દહી ગામડા અને બામરોના મળી ને સોલાર પ્લાન્ટ અને પવનચકીનું કામ ચાલી રહ્યું છે જેને ખેડૂતોને મોટા પ્રમાણમાં નુકસાન કરે છે પાકને નુકસાન કરે છે અને એ લોકોને ખેડૂતોના વિસ્તાર સિવાય પવનચક્કી અને સોલાર પ્લાન્ટ જો બનાવવો હોય તો રણ વિસ્તાર પહાડી વિસ્તાર એવા ઘણા વિસ્તારમાં સોલાર પ્લાન્ટ થઈ શકે એવું છે તો ત્યાં જઈ અને સોલાર પ્લાન્ટ બનાવે એવી અમારી બધા ખેડૂતોની માગણી છે અત્યારે શું તમે રજૂઆત કરી અત્યારે રજૂઆત એ કરી કે અમારે જે આ બામરોલીની અંદર સોલાર પ્લાન્ટ ચાલી રહ્યો છે કામગીરી ચાલી રહી છે એને રોકાવવા માટે અમે ઉર્જામંત્રી મુખ્યમંત્રી અને કોર્ટમાં જઈ અને આ કામને રોકાવશું